મારું નામ છે રૂડાણી જયશ્રીબેન. અમે લોકો છે ને અહીંથી ઈશ્વરિયાથી અમરેલી જઈ રહ્યા હતા અને એની છોકરીના કંકુ પગલા હતા, તો વળતા જમીને અમે આવતા હતા તો બસ પલટી મારી ગઈ. તો રૂડાણી ગીતાબેન હર્ષુભાઈ એ લોકો સિરિયસમાં છે કે એની બેબી હિરણભાઈ એની બેબી છે, એ લોકો સુરત રહે છે. હર્ષુભાઈનો છોકરો, એની બેબી સુરત છે. એ લોકો સિરિયસમાં છે અને અમે લોકો છે ને જમી કાઢીને આવતા હતા અને બસ પલટી મારી ગઈ છે અને
તમે ઊંધું બોલ્યા.
ક્યાંથી આવતા હતા? શું નામ તમારું?
ઉકાભાઈ નાનભાઈ કાપડિયા.
ક્યાંથી આવતા હતા?
અમરેલીથી.
હા હા હા, શું શું પ્રસંગ હતો?
ઈશ્વરીયા જતા હતા. કંકુ પગલા હતા.
હા હા
એમાંથી આવતા હતા તો ગાડી કોને કેમ ઊંધી ઠોકી દીધી.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
અહીં બગસરા ચોકડી.
હા હા. કેટલા લોકો હતા અંદર?
30 જણા હતા.
અને વાગ્યું છે બધાને? કેટલાક લોકોને વાગ્યું?
વાગ્યું જાદાવને.
હા હા
પછી ખબર નથી હવે કાંઈ બીજું તો.
હા હા અત્યારે તમને ક્યાં લઈ આવ્યા?
અહીંયા બગસરા સિવિલમાં.
હા, અહીં સારવાર મળી?
હા, હવે જુનાગઢ જવાનું.
અને ક્યાં ગામથી ક્યાં ગામ આવતા હતા?
અમરેલીથી ઈશ્વરીયા જતા હતા, રૂપાવટી છે, વિસાવદર, વિસાવદર તાલુકો. અમરેલી ગયા હતા, ત્યાંથી વિસાવદર ઈશ્વરીયા જતા.
એ અકસ્માતની શું ઘટના છે?
અમે આવતા હતા અમરેલીથી, જતા હતા ઈશ્વરિયા રૂપાવટી અને બગસરા બાયપાસ ઉપર સીધી બસ ચાલુ રોડે સીધે સીધી ગાડી એમને પલટી મારી ગઈ.
કેટલા લોકો આશરે હતા બસમાં?
30 જણા હતા અમે.
કેટલા લોકોને વાગ્યું એમાં?
હજુ 20ક લોકોને વાગ્યું.
હમ હમ.
20થી 22 જણાને.
પછી શું થયું?
પછી એને અહીં તાત્કાલિક અહીંના લોકો બધા આવી ગયા બિચારાઓને અને સિવિલમાં લાવ્યા એમ્બ્યુલન્સ મારફત. કોઈને રાજકોટ લઈ ગયા, કોઈને જુનાગઢ લઈ ગયા, વધારે વાગ્યું છે. અને બે એક્સપાયર થઈ ગયા.
આશરે કેટલાક લોકોને ટ્રાન્સફર કરવામાં આવ્યા છે?
ટ્રાન્સફર આશરે 11, 11-12 લોકો.
હમ હમ.
11થી 12 લોકો ટ્રાન્સફર કર્યા.
અહીં સારવાર મળી ગઈ?
હા, ફૂલ સારવાર. અહીં સારવાર લઈને ટ્રાન્સફર કર્યા.
કેટલા લોકોને ડેથ થયા છે?
ડેથ બે લોકો.
ઠીક. મહિલા છે કે પુરુષ?
પુરુષ. એક બે નહીં, બે મહિલા છે, એક છોકરી છે, એક લેડીઝ છે.
ઠીક. અહીંથી સારવાર મળી ગઈ? અહીંથી બહાર રેફર કરવા માટેની વ્યવસ્થામાં શું થયું?
એમ્બ્યુલન્સ બે.
ઠીક.
બધી એમ્બ્યુલન્સ મારફત લઈ ગયા.
ઠીક. આ જે ગાડી સરકારી હતી કે પ્રાઇવેટ હતી?
સરકારી અને બે પ્રાઇવેટ.
પ્રાઇવેટ હતી. તે ડ્રાઈવર હાજર થઈ, ડ્રાઈવર ઉપસ્થિત રહેતા કે વયા ગયા?
ડ્રાઈવર હતા ને.
હમ હમ.
એ પછી અહીંની ગાડીઓ હતી ને, એ કે અમે રાજકોટ ના લઈ જાય એટલે એ પ્રાઇવેટ એમ્બ્યુલન્સ લઈ જાય કે અમારે અમરેલી લઈ જવાનું.
આ બસનો ડ્રાઈવર હાજર છે કે?
એ તો ક્યાંક ભાગી ગયો છે. એ ના જડે ને, નકર તેને અહીંયા પછી ઓલા માણસો મારી નાખે.
તમારું નામ શું?
જયસુખભાઈ સમજુભાઈ રંગાણી.
તમારે શું થાય હતા?
આ મારો મિત્ર ભરતભાઈ સરપંચ છે ને, એની દીકરીના અમે કંકુ પગલા કરવાના હતા.
ઠીક. ક્યાં ગામ કંકુ પગલા કરવા ગયા?
અમરેલી પ્રોપર જ.
અમરેલી પ્રોપર. એટલે કંકુ પગલા કરીને પરત આવતા હતા?
પરત આવતા જમવા ગયા હતા બધા.
ત્યાં દરમિયાન કઈ જગ્યાએ અકસ્માત બન્યો?
હા, અહીંયા બગસરા બાયપાસ ચોકડીથી અડધો કિલોમીટર આગળ.